કોઈ પણ હોય એને દુઃખ લાગે છે અને દુઃખના માટે હું પરમાત્માને પ્રાર્થના કરું. અને સાથે જ કુંભ મેળો અને જુનાગઢ, ગિરનાર આને ચાલતા વિષયોને લઈને થોડી ઘણી વાતો કાલે છાપામાં ને એમાં તેમાં આવી. તો આમ તો મારે યજ્ઞ ચાલી રહ્યા છે અહીંયા 40 દિવસના, જે એકાદ બે વર્ષો પહેલાંથી એની તૈયારીઓ ચાલી રહી હતી. આ યજ્ઞ 40 દિવસના છે, સવારથી સાંજ સુધી આ યજ્ઞ હોય છે, એટલે પોતે હું યજમાન છું યજ્ઞમાં, તો એના લીધે સમયનો ખૂબ જ અભાવ રહે છે. તેથી હું જાહેર જીવનમાં બહુ આવી શક્યો નથી. અને એના લીધે ઘણી વખતે પછી શું છે કે લોકો પોતાની રીતે ઓછી અને નીચ માનસિકતાના દ્રષ્ટિકોણથી જે જોવાવાળા હોય છે એ ખોટી વાતો ફેલાવે. એક વાત કહું કે ઘણી વાતો એવી ચાલી રહી છે અને છાપામાં ક્યાંક ક્યાંક આવ્યું છે કે બરતરફ કરવામાં આવ્યા અને શું કરવામાં આવ્યા. મને લાગે છે કે આવા નાના શહેરોના અંદર આવા શબ્દો આવે ત્યારે આપણે ઘણી વખતે વિચાર કરતા થઈ જાય, અચ્છા અચ્છા આવું થયું. પણ સત્ય સમજવા માટે મને એમ લાગે છે કે જે ગિરનારના માટે ખરેખર લડી રહ્યા છે કે ગિરનાર પાછો જેવો હતો આપણાને એવો મળવો જોઈએ, જે સાધુતા ગિરનારમાં હતી એ પાછી આવવી જોઈએ. અને એના બધાય સ્પષ્ટીકરણના માટે કાલે હું બપોરે પ્રેસ કરીશ અને મને લાગે છે કે કાલે બપોરે પ્રેસ કરીશ એમાં બધું જ સત્ય આપને ખબર પડશે. ત્યાર સુધી હું આપનો વિરામ લઉં છું. જય ગિરનારી.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક્ટ કરો.